નમસ્કાર. આજનો વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ જવા થઈ રહ્યો છે. ઇમ્પોર્ટન્ટ એટલા માટે કે અગર તમે આજનો વિડીયો આખે આખો એન્ડ સુધી જોયો તો આજના વિડીયો પછી તમને એ સમજમાં આવી જશે કે તમે જે વસ્તુ મેળવવા માંગો છો, તમે જે મેનિફેસ્ટ કરવા માંગો છો અને તમને એ વસ્તુ કેમ નથી મળતી, ક્યાં તો બહુ ડીલેથી મળે છે, એની પાછળનું કારણ શું છે એ આજે હું આખું ડિટેલમાં તમને સમજાવવા જઈ રહી છું. પ્લસ તમને એ પણ ખ્યાલ આવશે કે એ વસ્તુ બીજાને કેમ સરળતાથી મળી જતી હોય છે, જે આપણે જોઈએ છે કે બીજાના જીવનમાં ખૂબ સરળતાથી આવતી હોય છે અને એ જ વસ્તુ આપણા જીવનમાં નથી આવતી, તો એના પાછળનું કારણ શું છે? સી, આપણે આ દુનિયામાં આવ્યા તો ભગવાને આપણને આ યુનિવર્સમાં, આ વર્લ્ડમાં એટલી બધી વસ્તુઓ ભરપૂર માત્રામાં આપી છે કે એ દરેકને દરેક માટે બધી જ વસ્તુ ઇક્વલી છે, ભરપૂર માત્રામાં છે અને બધા જ માટે છે. ભગવાને કોઈ જ ભેદભાવ સાથે કોઈને પણ નથી મોકલ્યા. હવે તમને કોઈ વસ્તુ મેળવવી છે તો એના માટે એક તો હોય છે કે પહેલાં આપણે ઇન્ટેન્શન ક્રિએટ કરતા હોઈએ છીએ કે ભાઈ મને આ વસ્તુ જોઈએ છે, બરાબર? તમે ઇન્ટેન્શન ક્રિએટ કરી દીધું કે મને આ વસ્તુ જોઈએ છે, પણ એ વસ્તુ તમને કેમ સરળતાથી નથી મળતી, ક્યાં તો નથી મળતી, ક્યાં તો ખૂબ મોડેથી મળે છે, એનું કારણ છે કે એક તો તમે ઇન્ટેન્શન ક્રિએટ કર્યું મને આ જોઈએ છે, આ જોઈએ છે, જોઈએ છે, એના માટે તમે affirmations કરો છો કે gratitude કરો છો કે વિઝ્યુઅલાઇઝેશન કરો છો, પણ એના માટેની તમે તીવ્રતા ચકાસી છે, તમારી ઇન્ટેન્સિટી ચકાસી છે કે એ તમને કયા લેવલ પર જોઈએ છે. ઇન the sense કે અગર તમને કોઈ વસ્તુ મેળવવી છે તો એ વસ્તુને મેળવવા માટે તમારી અંદરની ઇન્ટેન્સિટી કેટલી હાઈ છે એ વસ્તુ તમને ત્યારે જ મળશે, કારણ કે હંમેશા યુનિવર્સ આપણી એનર્જી, વાઇબ્રેશન્સ, ફ્રિકવન્સી જોતું હોય છે, નહીં કે આપણે શું બોલીએ છીએ એ. તો જો તમારી ઇન્ટેન્સિટી હાઈ હશે તો એ વસ્તુ તમને મળવાની છે. ઇન્ટેન્સિટી it means કે હું તમને એક એક્ઝામ્પલથી સમજાવું. સપોઝ તમારું બાળક સ્કૂલે જાય છે, તમે એને પિકઅપ ડ્રોપ કરી રહ્યા છો કે તો કોઈ ટ્યુશન ક્લાસીસ જઈ રહ્યા છે ને એને તમે પિકઅપ ડ્રોપ કરો છો, રાઈટ? તો હવે એનો જે પિકઅપ અને ડ્રોપનો ટાઈમ છે, સવારે તમે એમને છોડી આવ્યા અને બપોરે એને લેવા જવાનું છે, રાઈટ? તો હવે એ લેવા જવાનો ટાઈમ સપોઝ એક વાગ્યાનો છે અને તમે પોણા એકે ઘરેથી નીકળો છો, તો તમારો ટાર્ગેટ છે કે એક વાગ્યા સુધીમાં સ્કૂલે પહોંચી કે ટ્યુશન પહોંચીને એને પિક કરીને ઘરે લાવવું, રાઈટ? હવે એ પોણે એક વાગે તમારી પાસે બીજું કોઈ કામ આવી ગયું અર્જન્ટ, ઇમ્પોર્ટન્ટ, તો તમે શું એ વખતે પ્રિફર કરશો?
પિકઅપ કરવા જવું કે એક કામ લઈને બેસવું? ઓબ્વિયસલી તમારી પ્રાયોરિટી છે કે તમારા સંતાનને એ ટાઈમે પિકઅપ કરવું, કારણ કે તમને ખબર છે ફક્ત અને ફક્ત તમે જ જશો તો જ એ તમારી જોડે આવશે, અધરવાઇઝ એ સ્કૂલમાં જ ઊભો રહેશે કે ઊભી રહેશે, અને જે એના માટે સેફ નથી. અને સેફ ઇન the sense કે એ તમને પણ મતલબ લાઈક તમારું મન પણ ત્યાં જ રહેશે જ્યાં સુધી તમે એને જઈને પિક નહીં કરી લો, because તમારા માટે અત્યારે પ્રાયોરિટી છે એનો પિકઅપ ટાઈમ સાચવવો. તો એ ટાઈમે બીજું કોઈ પણ પ્રલોભન, બીજું કોઈ પણ કામ તમારી પાસે હોય તો તમે નહીં લો હાથમાં કે હું સ્કૂલેથી આવી એને અહીંયા ઘરે ડ્રોપ કરીને પછી હું આ કામ કરવા જઈશ, પણ એ વખત પહેલાં તો નહીં જ જવું, કારણ કે એ ફક્ત અને ફક્ત તમારી રિસ્પોન્સિબિલિટી છે, તમારી પ્રાયોરિટી છે. એ કામ કર્યા પછી જ તમને સંતોષ મળવાનો છે, બસ. તો તમને જે વસ્તુ જોઈએ છે એ મેળવવા માટેની અંદરથી એ ઇન્ટેન્સિટી હોવી જોઈએ કે જ્યાં સુધી મને એ વસ્તુ નહીં મળે ત્યાં સુધી એના રિલેટેડ જે પણ છે વસ્તુ મારે કરવાની એ હું કરતી રહીશ વિધાઉટ એક્સપેક્ટેશન. સી, બાળકને પિકઅપ કરીને ડ્રોપ કરો એમાં તમને ખબર છે કે તમને કોઈ રિવોર્ડ નથી મળવાનો, પણ તમને એક મેન્ટલ પીસ મળવાની છે કે ભાઈ મારું બાળક સેફલી ટાઈમલી ઘરે આવી ગયું. That was your priority. તમને કોઈ મોનેટરી રિવોર્ડ નથી મળવાનો એમાં, પણ તો પણ તમારી બોડીએ એ વસ્તુને એક્સેપ્ટ કરી છે કે મારા માટે અત્યારે આ પ્રાયોરિટી છે અને મારે ફક્ત અને ફક્ત આ ટાઈમ ઉપર આના પર જ ધ્યાન આપવાનું છે, બસ. તમને જે વસ્તુ જોઈએ છે તો એમાં એ રીતેનું ઇન્ટેન્સિટી નાખો કે ભાઈ મારા માટે અત્યારે આ જ ઓપ્શન છે, મારે આ જ વસ્તુ કરવાની છે ને આ જ મેળવવાની છે. પણ હા, ક્યારે અને કેવી રીતે ને કેટલો રિવોર્ડ મળશે નહીં કે જેમ કે તમારા બાળકને ઘરે પહોંચાડવામાં તમને કોઈ મોનેટરી રિવોર્ડ નથી મળવાનો, એક મેન્ટલ પીસ છે, એક ઇમોશનલી પીસ છે, બસ. એ વસ્તુ તમારે કામમાં એ ધગસથી રાખવાની છે. એ ઇન્ટેન્સિટીથી તમે કોઈ પણ કાર્ય કરશો તો એ ડેફિનેટલી તમને મળશે, એમાં પૂરો યુનિવર્સનો સપોર્ટ હશે. અને આમાં એક આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો પણ લો અપ્લાય થાય છે કે ભાઈ કર્મ કરો અને ફળની ઈચ્છા ના રાખો. It means કે તમે નિસ્વાર્થ ભાવે કામ કરો, તમને જે ગમે છે વસ્તુ કરો, એમાંથી રિવોર્ડ તો તમને આપોઆપ મળવાનો છે, રસ્તા આપોઆપ નીકળવાના છે. તો તમને જે વસ્તુ જોઈએ છે એના માટેની ઇન્ટેન્સિટી, બર્નિંગ ડિઝાયર એ એ હાઈ લેવલનું રાખો કે આખું યુનિવર્સ મજબૂર થઈ જાય તમને એ વસ્તુ મેળવવા માટે, એ વસ્તુને રિલેટેડ રસ્તાઓ બતાવવા માટે. તો તમારામાં એ લેવલની ઇન્ટેન્સિટી હોવી જોઈએ. તો આ જ એક ઇન્ટેન્સિટીનો ગેપ છે. તમે જે વસ્તુ ઈચ્છો છો ને તમને જે વસ્તુ નથી મળતી, ક્યાં તો મળવાની વચ્ચેનો જે ગેપ છે એ છે આ ઇન્ટેન્સિટી. તો તમે તમારી ઇન્ટેન્સિટી પર વર્ક કરો. અને ઇન્ટેન્સિટી ક્યારે આવશે? કોઈનું કોઈએ કોઈ વસ્તુ મેળવી છે એ જોઈને અગર તમે તમારો ગોલ ડિસાઇડ કરશો તો એ ઇન્ટેન્સિટી નહીં આવે.
એ ઇન્ટેન્સિટી આવશે કે તમારી લાઈફમાં તમારી પ્રાયોરિટી શું છે. સી, આ પણ એક બહુ જ મહત્ત્વની વસ્તુ છે, આપણને જીવનમાં શું, કેટલું અને ક્યારે મળે છે. કારણ કે આપણે આપણી એક સેલ્ફ ઇમેજ ક્રિએટ કરી રાખી છે કે ભાઈ હું મતલબ આ જ વસ્તુ, રાઈટ? હવે તમારી જે સેલ્ફ ઇમેજ છે, તમે જે પોતાના માટે અને તમારા સરાઉન્ડિંગ માટે વિચારો છો, તો તમને એ રીતેની જ વસ્તુઓ, એ રીતેનું જ વાતાવરણ અને એટલી જ તકો મળશે. તો કોઈ પણ હાયર લેવલ પર જવા માટે પહેલાં તમારે તમારી સેલ્ફ ઇમેજ પર કામ કરવું પડશે. તમારે તમારી સેલ્ફ ઇમેજને મોટી કરવી પડશે. હવે એ મોટી કેવી રીતે કરવું એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં ડિટેલમાં ડિસ્કસ કરીશ. પણ સેલ્ફ ઇમેજ બહુ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે તમને શું મળશે તમારી લાઈફમાં એના ઉપર. કારણ કે એક યુનિવર્સલ રૂલ છે કે કીડીને કણ અને હાથીને મણ. It means કે કીડીને એના લેવલનું મળશે ખોરાક અને હાથીને એના જેટલો ખોરાક મળશે. તો આ બધું જ યુનિવર્સમાં છે અવેલેબલ, આપણા વર્લ્ડમાં બધું જ છે. તો અગર તમે તમારી ઇમેજમાં હજાર રૂપિયામાં ખુશ છો, લાખ રૂપિયામાં ખુશ છો કે કરોડો રૂપિયામાં ખુશ છો, એ તમે તમારી પોતાની કઈ સેલ્ફ ઇમેજ રાખી છે, તમને એ રીતેના જ બધા સર્કમસ્ટન્સીસ મળવાના છે. તો હંમેશા આ વસ્તુ બી ધ્યાનમાં રાખો કે તમે પોતાની સેલ્ફ ઇમેજ કેટલી રાખી છે. એ સેલ્ફ ઇમેજ તમારા મનમાં ચોવીસે કલાક જ્યારે હશે ત્યારે જ તમને એ લેવલનું રિઝલ્ટ મળશે. અગર તમે ટ્વેન્ટી ફોર અવર્સ વિચારશો કે I am earning thousand crores, તો જ તમે થાઉઝન્ડ કરોર્સના લેવલ સુધી પહોંચી શકશો, જ્યારે તમે તમારે પોતાને એ માટે ડિઝર્વિંગ સમજશો, કેપેબલ સમજશો, પોતાને એ લેવલ પર જોશો તો. બટ અગર તમને થાઉઝન્ડ કરોર્સ કમાતા લોકો જોઈને ગભરાટ થતો હોય અને તમે અત્યારે લેક્સ રૂપી કમાઈ અને કમ્ફર્ટ ઝોનમાં ફીલ કરતા હો કે I am happy at the moment, તો ભલે તમે કેટલા બી ગોલ ચાર્ટ બનાવો, affirmations કરો, ગમે તે કરો, પણ you will not able to achieve thousand crores, because તમારામાં પોતાની તમારી self image is for lakh rupees only, lakh રૂપિયા સુધીની જ છે, તો તમને એ રીતે જ મળશે. કારણ કે દેખો, ભગવાને માનવ શરીર, માનવ જાતને જ એવી રીતે આપી છે કેપેસિટી કે એ પોતાને ધારે તે લેવલ પર લઈ જઈ શકે છે કે ધારે તે લેવલ પર નીચે રાખી શકે છે. સી, એનિમલ્સ, ઇન્સેક્ટ્સ, આ બધામાં એ નથી.
કેપેબિલિટીઝ, એટલે એ લોકોનું જે ફિક્સ છે એ રીતે મળશે. પણ એક હ્યુમન બિંગ જ એવું છે કે જે પોતાના બુદ્ધિ, મન, કર્મ, વચન દ્વારા આ બધું જ મેળવી શકે છે. જરૂર છે ફક્ત પોતાની સેલ્ફ ઇમેજને વધારવાની. તો એ સેલ્ફ ઇમેજ વધારવા માટે શું કરવું એ હું તમને નેક્સ્ટ એપિસોડમાં ડિટેલમાં ડિસ્કસ કરીશ. પણ અત્યારે તમે આ બે વસ્તુ સમજી લો કે એક તો ઇન્ટેન્સિટી હોવી જોઈએ વસ્તુ મેળવવા માટે અને બીજું સેલ્ફ ઇમેજ. તમે પોતાને ક્યાં જોઈ રહ્યા છો, તમે પોતાને ડિઝર્વિંગ સમજી રહ્યા છો? તો એકવાર તમે તમારા ગોલ્સ ચકાસો કે શું તમે જે ગોલ્સ લખ્યા છે, તમે જે affirmations બોલો છો એ તમને પોતાને ફૂલફિલિંગ, ડિઝર્વિંગ, તમારી ઇમેજને મેચ થાય એ રીતેના છે, તો પછી એમાં તમે આગળ વધો. આ વસ્તુ જુઓ, ચકાસો અને just wait for my next video. એમાં હું તમને સેલ્ફ ઇમેજના રિલેટેડ ડિટેલમાં સમજાવીશ કે તમારી અગર સેલ્ફ ઇમેજ અત્યારે નાની છે તો તમે એને કેવી રીતે મોટી કરી શકો, એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં સમજાવીશ. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપને કોઈ ક્વેરીઝ હોય તો આપ કમેન્ટ કરીને પૂછી શકો છો. મારી કોન્ટેક્ટ ડિટેલ્સ ડિસ્ક્રિપ્શનમાં છે. મને સાંભળવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.